હેવાનિયતની હદ વટાવાઈ, 5 વર્ષની બાળકીને 40 વર્ષના હેવાને પીંખી નાખી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જે સાંભળીને સૌ લોકો ચોંકી ઉઠ્યા છે. હેવાનિયતની હદ વટાવાતો કિસ્સો સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રાના રાવળિયાવદર ગામમાં 5 વર્ષની માસૂમ બાળકી પર 40 વર્ષના નરાધમે દુષ્કર્મ આચર્યું છે. આ ઘટના અંગેની મળતી માહિતી અનુસાર ધાંગધ્રાના રાવળિયાવદર ગામે 40 વર્ષના નરાધમે 5 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ ગુજાર્યું છે. આ બનાવની જાણ થતાં ડીવાયએસપી સહિતના અધિકારીઓ રાવળિયાવદર દોડી આવ્યા હતા. ધાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા આ નરાધમની અટકાયત કરવામાં આવી છે. આ બનાવને લઈને આખા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં અવારનવાર આવા દુષ્કર્મના કિસ્સાઓ બની રહ્યા છે, ત્યારે વધુ એક કિસ્સો સામે આવતા સૌ લોકો ચોંકી ઉઠ્યા છે. આ ઘટના બનતા જ માસૂમ બાળકીના પરિવાર ઉપર આભ ફાટી પડ્યું હતું અને સૌ લોકોમાં માતમ છવાયો હતો અને ગામના લોકોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો હતો. હાલ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.